ગમે તેમ વાપરો નહીં ખૂટે ધન, આ છે કુબેર દેવની પ્રિયમાં પ્રિય રાશિઓ. હિન્દુ ધર્મમાં કુબેર દેવ પાસે ધનનો ખજાનો છે એવું માનવામાં આવે છે. સાથે જ તેમને દેવોના કોષાધ્યક્ષ પણ કહેવાય છે. કહેવાય છે કે જેના ઘરે કુબેરજીનો વાસ હોય તેમની તિજોરી હંમેશા ધનથી ભરેલી રહે છે. હિન્દુ ધર્મમાં દરેક દેવી દેવતાઓનું વિશેષ મહત્વ છે. એમ પણ એવું માનવામાં આવે છે કે જેના પર કુબેર દેવની દ્રષ્ટિ પડે છે તેમને જીવનમાં ક્યારે પણ ધનની કમી વર્તાતી નથી. જ્યોતિષ શાસ્ત્ર મુજબ અમુક એવી રાશિઓ છે કે જે કુબેરદેવની પ્રિય છે. આ જાતકોને જીવનમાં ધનદૌલત સાથે માનસન્માન પણ મળે છે. તો ચાલો જાણીએ કે કઈ રાશિઓ છે કુબેરદેવને વિશેષ પ્રિય. વૃષભ. વૃષભ રાશિને ધનના દેવતા કુબેરની પ્રિય રાશિ માનવામાં આવે છે. કુબેરજીનો ખાસ આશીર્વાદ હંમેશા આ રાશિના લોકો પર રહે છે, જેના કારણે આ લોકોને પૈસાની અછતનો સામનો કરવો પડતો નથી. ઉપરાંત તેમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. તુલા. જ્યોતિષ શાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે તુલા રાશિના લોકોને ભગવાન કુબેરનો આશીર્વાદ મળે છે, જેના કારણે આ લોકો વૈભવી જીવન જીવે છે. ઉપરાંત આ રાશિ હેઠળ જન્મેલા લોકો જ્યાં સુધી તેઓ જે કાર્ય કરવાનું નક્કી કરે છે તે પૂર્ણ ન કરે ત્યાં સુધી અટકતા નથી. કર્ક. કર્ક રાશિને કુબેર દેવની પ્રિય રાશિઓમાંની એક માનવામાં આવે છે. કુબેર દેવની કૃપાથી આ રાશિના લોકોને સમાજ અને પરિવારમાં ખૂબ માનસન્માનની સાથે ધન અને સમૃદ્ધિ પણ મળે છે. ધનુ. ધનુ રાશિ પણ ભાગ્યશાળી રાશિઓમાંની એક છે, કારણ કે આ રાશિના લોકો પર કુબેર દેવનો આશીર્વાદ પણ રહે છે. આ લોકો પોતાની મહેનત દ્વારા જીવનમાં ઘણી સંપત્તિ કમાય છે. આ ઉપરાંત આ લોકો ખૂબ જ મહેનતુ અને પ્રામાણિક પણ છે. રોકાણના મામલાઓમાં તેમની સારી પકડ હોય છે, જેનાથી તેમને જીવનમાં લાભ મળે છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.